આપણે વાત કરી રહ્યા છીએ નવધા ભક્તિની. અત્યાર સુધી આપણે શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, વંદન, અર્ચન અને દાસ્ય ભક્તિની વાત કરી. હવે વાત કરવાની છે સખ્ય ભક્તિની. સખ્ય ભક્તિ એટલે શું? જેમાં તમે ભગવાનને તમારા રાજા, સ્વામી કે અન્ય કોઈ ભાવથી નહીં, પરંતુ એક મિત્ર તરીકે જુઓ. એવો મિત્ર કે જે દરેક સુખ અને દુઃખમાં તમારી સાથે હોય, જેની સાથે કોઈ પણ રીતને વાત કરી શકાય. સખ્ય ભક્તિ એ પ્રકારની ભક્તિ છે જેમાં ભગવાનને મિત્ર, સાથી અને બંધુ તરીકે માનવામાં આવે છે. તેમાં એ હિસાબથી ભગવાન સાથે સંબંધ બંધાય છે જેમાં વિશ્વાસ, પ્રેમ અને બરોબરીનો સંબંધ હોય છે. આ ભક્તિમાં ભક્ત ભગવાન સાથે કોઈ દૂરી રાખતો નથી. એ ગુપ્ત ભાવો, દુઃખ અને સુખના અનુભવો એ ભગવાન સાથે વહેંચે છે. જે રીતે મિત્રો એકબીજાને બિનશરત પ્રેમથી સ્વીકારતા હોય છે, એ જ રીતે ભક્ત ભગવાન સાથે બિનશરતી પ્રેમ અને વિશ્વાસનો સંબંધ ધરાવે છે. જ્યારે ભક્ત ભગવાન સાથે સખા રૂપમાં સંબંધ બાંધી લે છે, ત્યારે ભક્તના દરેક સમય અને પરિસ્થિતિમાં ભગવાન હંમેશા સાથે હોય છે. ભક્ત એ અનુભવે છે કે ભગવાન પણ તેના દુઃખ, સુખ અને સાચા ખોટાને સ્વીકારે અને સમજે છે. સખ્ય ભક્તિની કેટલીક મુખ્ય વિશેષતાઓ છે. સખ્ય ભક્તિમાં ભગવાનને માતા પિતા કરતા પણ વધારે નજીકનો મિત્ર બનાવો. સખ્ય ભક્તિમાં પોતાનું દરેક સુખ અને દુઃખ, દરેક વાત ભગવાન સાથે વહેંચીને તેની કૃપા મેળવવી. ભગવાન પર કોઈ શરતો વિના અડગ વિશ્વાસ અને ઊંડો પ્રેમ રાખવો. ભગવાનને દરેક પળમાં પોતાની સાથે અનુભવવું અને તેમની ઈચ્છા અનુસાર વર્તવું. સખ્ય ભક્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ છે કૃષ્ણ અને અર્જુન. આમાં અર્જુન કૃષ્ણને પોતાના સખાની સાથે સાથે પરમપિતા પરમેશ્વર તરીકે પણ માને છે અને તેમનામાં વિશ્વાસ રાખે છે કે તે દરેક પળમાં સુખ હશે કે દુઃખ, તેની સાથે ઊભા હશે. અર્જુન યુદ્ધના મેદાનમાં જ્યારે ધૈર્યની અછત હતી ત્યારે શ્રી કૃષ્ણને સખા રૂપે શ્રદ્ધાવાન રીતે પોતાનો આશ્રય આપવા કહ્યું. અર્જુન જેમણે સ્વીકૃતિપૂર્વક ભગવાનના માર્ગદર્શનનો અમલ કર્યો, એનો અનુભવ એ થયો કે ભગવાનનો સાથ ભક્તના જીવનમાં અખંડિત શાંતિ અને સુખ આપે છે. સખ્ય ભક્તિનું બીજું શ્રેષ્ઠ ઉદાહરણ છે શ્રી કૃષ્ણ અને સુદામા. સુદામા પોતે ગરીબ હતા, તેમ છતાં તેમને શ્રી કૃષ્ણ સામે ક્યારે કોઈ શરત મૂકી ન હતી. તેમની માટે સૌથી મહત્વનું હતું શ્રી કૃષ્ણની મિત્રતા અને તેમના દર્શન. સુદામા માટે ભગવાનના દર્શન અને તેમની મિત્રતા, આ બે કરતા સૌથી વધારે મહત્વપૂર્ણ બીજું કાંઈ ન હતું. જ્યારે સુદામા શ્રી કૃષ્ણના આંગણે ગયા ત્યારે તેઓએ કોઈ માંગણી ન કરી અને તેમને પોતાના દુઃખ અને ગરીબીના વિષયમાં મૌન રહ્યા અને શ્રી કૃષ્ણના દર્શનથી સંતોષ અનુભવ્યો. જ્યારે સુદામા પોતાના ઘરે પરત ફર્યા ત્યારે જ્યાં એમણે પોતાની ઝૂંપડી ગુમાવી ત્યાં એક મહેલ જોયો. આથી સુદામા આપણને શીખવે છે કે સાચી સખ્ય ભક્તિ એવી જ ભક્તિ છે જે કંઈ માંગતું નથી, પરંતુ પ્રેમ અને વિશ્વાસથી આપણી જીવન રેખા બદલાઈ જાય છે. જ્યારે સુદામા શ્રી કૃષ્ણને મળવા ગયા ત્યારે સુદામાને એક સખા તરીકે શ્રી કૃષ્ણ સદાનો પ્રેમ અને અખંડિત દ્રષ્ટિ આપે છે અને શ્રી કૃષ્ણ તેને પ્રેમથી અવિશ્વસનીય મહેલનું વળતર આપે છે. ભક્તિમાં સખ્ય ભાવના એ અત્યંત દ્રઢ સંબંધ છે, જ્યાં ભગવાનને પોતાના જીવનના પ્રેમી, મિત્ર અને પરિપૂર્ણ સદગુરુ તરીકે જોવાય છે. આ ભક્તિમાં તમે શ્વાસ સાથે ભગવાનને જોડતા જાઓ છો. આ ભક્તિનો આધાર વિશ્વાસ અને પ્રેમ છે અને એક દિવસ આ ભક્તિ એવી મજબૂત બને છે કે ભગવાન અને ભક્ત વચ્ચેની સીમાઓ રહેતી જ નથી. જેમ બે સખા ક્યારેય વિશ્વાસનીય ટકોર ન રાખે, એમ સખ્ય ભક્તિ પણ સાચા પ્રેમના આધારે અનુભવાઈ શકે છે. ભક્તિની આ સુંદર મર્યાદાઓને પણ આપણે ઉદ્ધવ, સુગ્રીવ, વિભીષણ અને શ્રીદામા જેવા પ્રતિષ્ઠિત ભક્તોને જોઈને વધુ સમજી શકીએ છીએ. તેઓએ સખ્ય ભાવના ખૂબ ઊંચા સ્તરે પ્રદર્શિત કરી છે. જ્યાં દૂરીનો ખ્યાલ રહેતો નથી, એ ભક્તો જે ભગવાનના સખા હતા તેઓ માટે શ્રદ્ધા અને પ્રેમ જ સત્ય છે. સખ્ય ભક્તિ એ વિશ્વાસ અને મિત્રતાની સૌથી ઊંચી સ્થિતિ છે. ભગવાનને સખા તરીકે સ્વીકારવાથી તમે તમારા જીવનના દરેક ભાગમાં એમનો સાથ અનુભવી શકો છો. નિષ્કામ ભક્તિ એ તમારી આત્માને પરફેક્ટ બનાવે છે, જેમાં ભગવાન સાથેનો વિશ્વસનીય સંબંધ છે. સખ્ય ભક્તિમાં ભક્ત કે ભગવાન એકબીજાથી દૂર નથી. આમાં પ્રેમ અને વિશ્વાસ હંમેશા સાથે રહે છે અને ભગવાન ભક્તના સખા બનીને રહે છે.